નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 6 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓ. તેનું આગળના વિડીયોમાં આપણે જોયેલું સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન. આજના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 8.2 જ્ઞાન ચકાસીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પેલું છે 7 પૂર્ણાંક 7, એટલે કે 7 પછી પોઈન્ટ આવે છે પૂર્ણાંક, 425 સહસ્ત્રાંશને અંકમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે બી. ત્યારબાદ 2, 5.42, 5.42ને અતિસંક્ષિપ્તમાં કેવી રીતે લખાય? તો તેનો જવાબ આવશે ડી, 5.21 પચાંશ. નંબર 3, 700 પ્લસ 60 પ્લસ 5 પ્લસ 3 સહસ્ત્રાંશ ને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખો. તો જવાબ આવશે એ, 765.3 સહસ્ત્રાંશ. 4, 17.34 સહસ્ત્રાંશને અંકમાં લખો. તો તેનો જવાબ આવશે સી, 17.34 સહસ્ત્રાંશ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 2, દશાંશ અપૂર્ણાંકને અંક ડિજિટમાં લખો. તો 84 શતાંશ આપ્યું છે તો 0.84. બીજું 12.07. નંબર 3, 7.425 સહસ્ત્રાંશ તો 7.245, સોરી, 7.425. 4 નંબર 115 સહસ્ત્રાંશ તો 0.115. જોઈએ પ્રશ્ન 3, દશાંશ અપૂર્ણાંકને શબ્દોમાં લખો. તો પેલું છે 17.205 સહસ્ત્રાંશ, તો આપણે લખીએ 17.205 સહસ્ત્રાંશ. બીજું છે 9.3 સહસ્ત્રાંશ, તો લખીએ 9 પૂર્ણાંક
12.
સહસ્ત્રાંશ. 3, 35.3 સહસ્ત્રાંશ, તો લખીએ 35.3 સહસ્ત્રાંશ. 4, 5 પૂર્ણાંક, આ બે સંખ્યા છે તેથી શતાંશ છે તો 42 શતાંશ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 4. આપેલી સંખ્યાને દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં લખો. તો 60 ને પ્લસ 5 તો 65.32. બીજું છે 135.06. ત્રીજું 0.653 અને ચોથું આવશે 0.009. ત્યારબાદ દશાંશ અપૂર્ણાંકનો અતિ સંક્ષિપ્ત રૂપમાં અપૂર્ણાંક સ્વરૂપે લખો. તો 0.25 છે એટલે એને અપૂર્ણાંક સ્વરૂપે લખતા એક ચતુર્થાંશ આવશે અને 0.75 એટલે કે 100નો ત્રીજો ભાગ છે, 100ના ચાર ભાગ પાડતા ત્રીજો ભાગ છે, તેથી આમાં આવશે 3 ચતુર્થાંશ. Thank you વિદ્યાર્થી.